નમસ્કાર, વિચાર ક્રાંતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે આપણા બધાને સ્પર્શે છે, ભય. અને એના પર વિજય કેવી રીતે મેળવવો એ પણ જાણીશું. આ બધું એક સરળ પણ શક્તિશાળી વિચાર પર આધારિત છે કે પોતાનો સુધાર એ જ સંસારની સૌથી મોટી સેવા છે. ચાલો, આ વિચાર આપણા જીવનમાં કેવી રીતે ક્રાંતિ લાવી શકે છે તે જોઈએ. ક્યારે એવું લાગ્યું છે કે કોઈ અદૃશ્ય દિવાલ આપણને આગળ વધતા રોકી રહી છે? આપણા સપના અને હકીકત વચ્ચે જાણે કંઈક આવી જાય છે? તો આજે આપણે એ જ જાણવાના છીએ કે આ દિવાલ શું છે અને એને તોડવી કેવી રીતે. તો એ દિવાલ બીજું કંઈ નહીં પણ ભય છે. અને ખરી વાત તો એ છે કે આ ભય કોઈ બહારની વસ્તુ નથી. ના, એ તો આપણા મનની જ એક રમત છે. એક એવો ભ્રમ જે આપણને આપણી પોતાની જ તાકાત જોવા નથી દેતો.
પણ સવાલ એ છે કે જો આ માત્ર એક ભ્રમ છે, તો એ આટલો અસલી કેમ લાગે છે? એ આપણા પર આટલો બધો પ્રભાવ કેવી રીતે પાડે છે? ચાલો, આ ભ્રમની માયાજાળને થોડું નજીકથી સમજીએ.
અહીં જુઓ, બે અલગ અલગ દુનિયા છે. એક બાજુ છે કાયરતા, જ્યાં લડાઈ શરૂ થાય એ પહેલાં જ હાર માની જાય છે, અને બીજી બાજુ છે સાહસ, જે એ જ મુશ્કેલીને એક તકમાં ફેરવી નાખે છે. પસંદગી આપણી છે કે આપણે ભયના ઓછાયામાં જીવવું છે કે પછી આપણી અંદરની શક્તિઓને જગાડવી છે. તો આ સફર ક્યાંથી શરૂ કરવી? કાયરતામાંથી સાહસ તરફ કેવી રીતે જવું? આના માટે યુગઋષિએ આપણને કેટલાક ડાયમંડ સૂત્રો આપ્યા છે. ચાલો, એમાંથી પહેલા સૂત્રને સમજીએ. આ શબ્દ સાંભળો, ખરેખર હચમચાવી દે તેવા છે. યુગઋષિ હું ભયને માત્ર એક લાગણી નથી કહેતા, એને પાપ અને મૃત્યુ બરાબર ગણાવે છે. મતલબ કે જે ડરી ગયો એ જીવતે જીવ મરી ગયો. પણ જેણે ભય પર કાબૂ મેળવી લીધો, સમજો કે એણે આખી દુનિયા જીતી લીધી.
ઓકે, તો પહેલું પગલું છે નિર્ભય બનવું. પણ સાચું સાહસ એટલે શું? શું એનો મતલબ એ છે કે આપણને ક્યારેય ડર જ ન લાગે? ચાલો, બીજા સિદ્ધાંતમાં આનો જવાબ શોધીએ.
અને આ બીજું ડાયમંડ સૂત્ર તો સાહસની આખી વ્યાખ્યા જ બદલી નાખે છે. સાહસનો અર્થ એ નથી કે ડર જ નથી લાગતો. વાહ! સાચો બહાદુર તો એ છે જેને ડર લાગે છે, પણ એ છતાંય એ સાચો રસ્તો નથી છોડતો. અને જ્યારે તમે સત્યના માર્ગ પર હો, તો પછી આખું બ્રહ્માંડ તમારી સાથે આવીને ઊભું રહે છે. સારું, તો આપણે ભયના ભ્રમને સમજ્યો, સાહસના સિદ્ધાંતોને જાણ્યા, પણ આ બધું કરવાથી જીવનમાં શું ફરક પડશે? નિર્ભય બનીને જીવવાથી ખરેખર શું મળે છે? ચાલો એ જોઈએ. અને જવાબ એકદમ સીધો અને સરળ છે. નિર્ભય મન, સફળ જીવન. આ એકદમ પાક્કું ગણિત છે. જેવું મનમાંથી ભય નીકળી જાય છે, વિચારોમાં એકદમ સ્પષ્ટતા આવી જાય છે અને જ્યારે દિમાગ સ્પષ્ટ હોય ત્યારે સફળતાનો રસ્તો આપોઆપ ખુલી જાય છે.
અને આના ફાયદા તો તરત જ દેખાવા માંડે છે. જરા વિચારો, જ્યારે આપણા નિર્ણયો ડરથી પ્રભાવિત ન થતા હોય ત્યારે શું થાય? આપણા વિચારો એકદમ ફોકસ થઈ જાય છે. આપણી બધી ઊર્જા એક જ લક્ષ્ય પર લાગે છે અને પછી લક્ષ્ય સુધી પહોંચવું કેટલું સહેલું બની જાય, ખરું ને?
આ બધા શક્તિશાળી વિચારોનો શ્રેય જાય છે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીને. તેમને જ આપણને આ કાયરતાના અંધકારમાંથી બહાર નીકળીને સાહસ અને નિર્ભયતાના પ્રકાશ તરફ જવાનો માર્ગ બતાવ્યો છે.
તો અંતમાં હું એક સવાલ મૂકીને જાઉં છું. જો આપણે સાચે જ માની લઈએ કે ભય માત્ર એક ભ્રમ છે, તો પછી સાહસનો હાથ પકડીને ચાલવાથી આપણે આપણી અંદર છુપાયેલા કયા સત્યને શોધી શકીશું? આના પર જરૂરથી વિચાર કરજો.